આમ તહેવાર જેવું કંઈ લાગતું નથી અને એમાંય મેળો આવ્યો છે. ભાઈ, અંદરથી હરખ છે કે આપણે મેળો કરી, પણ મેળામાં મેળા જેવું નથી લાગતું. પણ હકીકતે મેળો કોને કહેવાય? મેળે મેળે માણા આવે અને મેળે મેળે જાય. હા, કોઈ સ્વાગત કરવા ઊભું ન હોય અને તમે જાઓ તો કોઈ એમ ન કહેવા ઊભું હોય કે તમે આવજો ભાઈ આવતા વર્ષે. એ તો આવવું હોય તો આવવાનું હોય. મેળે મેળે માણા અહીંયા આવે, મેળે મેળે ખાય, એની રીતે મોજ કરે ને એ સાચો લોકમેળો છે. પણ આ વખતે વિવાદાસ્પદ રાજકોટનો આ લોકમેળો રહ્યો છે. શૌર્યનું સિંદૂર લોકમેળો 2025 એવું નામ આપવામાં આવ્યું છે. ફજર ફાડકા નીતિ નિયમને લઈને વેપારી અને તંત્ર વચ્ચે ઘણા બધા સંઘર્ષને આવું બધું થયું છે, એટલે એ તકલીફ તો છે જ, પણ પાખી પાખી હાજરી દેખાય છે, ખાસ જોઈએ એવો ઉત્સાહ દેખાતો નથી. અને હું તકલીફ હોય એ ખબર નહીં, પણ આમ અંદરથી જે ચામ આવવો જોઈએ ને એ આ વખતે મેળામાં નથી. ઉપરથી વરસાદની બીક છે, સ્ટોલ એટલા બધા ખાલી હોય એવું ક્યાંક લાગે છે, ઓછા આવેલા છે. એટલે રેસકોર્સ તો એવડું જ છે, દર વખતે મેળો આપણને મોટો લાગે છે, પણ આ વખતે સારું ઢુબલુક હોય એવું લાગે છે. પણ તોય આપણે આનંદ કરશું, વરસાદ હોય કે ન હોય આપણે જમાવટ કરશું. પણ મિત્રો, અહીંયા સુરક્ષાકર્મીઓ, પોલીસ મિત્રો, તંત્ર બધાને સાથ સહકાર આપીને મેળાની મોજ કરશું. બસ મેળે મેળે આવો અને મેળે મેળે જાઓ.